મારા બા અત્યારે પણ આ વઢવાણી મરચાંની કાચરી બનાવે છે, જે બધાની અમારા ઘરમાં તો ફેવરિટ છે. અને આ કાચરી લાંબા સમય સુધી સ્ટોર કરી શકીશું, કાળી પણ નહીં પડે, ફૂગ પણ નહીં લાગે. અને આ વિસરાતી રેસીપી હું આજે તમારી સાથે શેર કરીશ. તો એના માટે અહીંયા મેં વઢવાણી મરચાં લીધા છે, ધોઈને કોરા કરીને વચ્ચે કટ લગાવી લઈશું. મોટી બે ચમચી મીઠું, એક ચમચી હળદરને મિક્સ કરીને જે કટ લગાવે ને એની અંદર આ રીતે ભરી લઈશું. આખા મરચાંમાં સરસ રીતે ભરવાના છે અને આ રીતે બધા મરચાંને હવે એક બાઉલમાં એડ કરી લઈશું. અને મરચાં ભરતા જે મીઠું અને હળદર વધેલું છે ને એને આ રીતે ઉપર એડ કરી લઈશું. મોટા ત્રણ લીંબુનો રસ, લીંબુના રસની જગ્યાએ તમે ખાટી છાશ પણ એડ કરી શકો છો. બરાબર ઉપર નીચે મિક્સ કરી લઈશું અને ઢાંકીને આપણે ઓવરનાઇટ રહેવા દઈશું. વચ્ચે વચ્ચે એકથી બે વખત આપણે મિક્સ કરતા રહીશું. તો આ રીતે મરચાંમાંથી સરસ એવું પાણી રિલીઝ થઈ ગયું છે, તમે જોઈ શકો છો મરચાં આપણે એકદમ સરસ રીતે પલળી ગયા છે. હવે એનું પાણી કાઢીને કોઈ પણ પ્લેટ કે પેપરમાં આ રીતે કોરા કરી લેવાના છે અને કોરા થઈ જાય ને એટલે તડકામાં આપણે ચારથી પાંચ દિવસ સુકાવા દઈશું. તો મરચાં એકદમ સરસ રીતે તડકામાં ચારથી પાંચ દિવસમાં સુકાઈ ગયા છે અને આ રીતે કોરા થઈ જવા જોઈએ. અને થોડા એવા તેલની અંદર જ્યારે આપણે કાચરી ખાવી હોય ને ત્યારે આ રીતે તળી લેવાના છે. અને આ મરચાંને ઓડી યુનિરેપ પેપર ફોઇલની ઉપર કાઢી લઈશું ને તો એકદમ ક્રિસ્પી રહેશે. અને તમે પણ જરૂરથી આ રેસીપી ટ્રાય કરજો. આ મરચાં થોડા સ્પાઇસી હોય છે એટલે જમવાનો સ્વાદ વધારશે, એટલા મસ્ત બનશે. અને આવી બીજી કઈ વિસરાતી વાનગી તમારે જોવી છે કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. Thank you for watching.